ચમ લાલ જેવું એટલે?
લાલની ખબર છે તને?
ના.
અરે ખરેખર લાલે એવી બોડી બનાવી છે ને તે ખરેખર હાથી જેવું શરીર બનાવ્યું છે. બોલ.
બોલો.
વાભળ, આ ઉપાડીને જોય એના કરતા ફૂમતા કાકાની મારું કુટર પડ્યું છે એ લઈને નાખતા.
હા,
આ કુટર નહીં મળે.
પણ નીચે મળે ભાઈ.
આ કુટર અમે જપ્ત કર્યું છે.
જપ્ત?
હા. ના ના, બીજી બધી શાંતિ જ છે.
કાકા, હું તમને શું કહું છું કે જે ભાવ છે ને એ મારા હોમે ટક્કર લે એવો છે. એનો ફાઇટમાં ચાલશે મારા હોમે. હા, એટલે તમે ભાવને તૈયાર કરો.
અને આ તો બાસ્કુજી કેવું ખબર છે, જે દાડે રે મારા હોમાં પડ્યા ની માતાની સોગન એ બે ને હું હાથ પગ ભાજી નાખ્યું.
હવે મારી તો વાત કરું, હું તને ફક્ત ખાલી 2 દાડા આલું છું. કેટલા? 2 દાડા. તારા છોકરાને વાંકણ લાવજે, નકર મેં તને અમને કીધું તું ને કે તારા ઘેર આવીને તારી નજરોને હોમે જ મારો છોકરો મરી નાખશે, તારા છોકરા ભાજી નાખશે.
બાપુજી, ફૂમતાજી સમજાવો તો સમજાઈ દેજો ને ગોમ વચ્ચે એલા મોટા મોટો ઝઘડો થાય.
ચમ વળી શું થયું તમારે?
કશું નહીં બાપુજી, એની હેજી વેજી મારા છોકરાને સાથીથી પકડ્યો તો મારો છોકરો લડવા હેડ્યો તો તે મેં કીધું હવે શાંતિરાજ, હું જઉં છું સમાધાન કરવા. તે હું એના ઘેર સમાધાન કરવા જો બાપુજી, એટલે મેં ખાલી એટલું જ કીધું તમે બાપ બેટો થઈ અને મારા છોકરાની માફી માંગી લ્યો તો કીધું આટલે વાત પટી જાય. તે ડાયરેક્ટ આ બે જણા આડા ઉડ્યા.
વળી ચી રીતના આડા ઉડ્યા રે?
વાપરો મારી વાત.
અને બીજી મારી વાત સાંભળી લે. હવે છે ને તારો છોકરો અને મારો છોકરો લડશી અને એ ગોમ વચ્ચે લડશી, અને જો ખજા થઈને મારો છોકરો હારી જાય તો તમારી માફી માંગી લે અને આ ગોમ છોડીને અમે જતા રહે લ્યા.
હવે ફૂમતા કાકા, હોભળો મારી વાત. મને છે ને ઝઘડામાં રસ નહીં, અને આ વાત હું મફુજીને કર્યો અને મફુજી આ વાતમાં માનશે નહીં તો તમારી ચેલેન્જ સ્વીકારવા હું તૈયાર છું.
ઓહ તારે બાસ્કુજી, આ બે બાપ બેટાને જબરજસ્ત પહેલવાનીનું ભૂત જાગ્યું છે. અને હોભળો મારી વાત, ભલે તમે ચેલેન્જ આલીને આયા પણ આપણે એના અંગત લડવા જાવું નહીં. હું જઈને સમજાવું છું અને એના વાદે આપણે ગામમાં લડન તો હારા ના લાગે, ગોડા આપણે ગણો.
એટલે તો મફુજી હું એને પાસે સમાધાન કરવા જતો ને કા વાઘુજી મને શું કહેતા હતા ખાલી કે તમે જેલ ભોગવવા તૈયાર રહેજો, હું એનું માથું ફોડી નાખું.
વાઘુજી માથું ફોડી?
ઓય,
વાઘુજી તો ઢેસણે પડીને માફી માંગી છે. વાઘુજીનું બાયણું વાઈને ખખડાયું હતું.
એવું છે એમ?
ઓવે, આ તો વાઘુજીના ભગવાન ઘેર હતા એટલે વાઘુજી પગમ પડી ગયા, માફી માંગી એટલે બચી ગયા. અને એથી છૂટ્યા ફૂમતો આવો એટલે મને દચાન મારા હોમાં લડવા તૈયાર થઈ ગયા. મને ચેલેન્જ આલતા હતા પણ હું એના વાદે મૂર્ખો વાદે મૂર્ખો ના થયો.
તો મફુજી હોય ને ભૂપતજીને ક્ષેત્ર હુહરા દોડાયા હતા.
અરે એક જ મિલસી નહીં, બધાનું બાયણું ખખડાવશે. પણ તમે ચિંતા કરશો નહીં, તમે સુખ શાંતિ ઘેર તો હું જઈને સમજાવું છું.
અને ના સમજી તો પછી આપણે કોઈક વિચાર.
હા.
શું કીધું?
હા હા.
જો હાડે હું ઘરે ઘરે અહીંયા જઉં છું.
હા, મારે બીજો હિસાબ પટાવવાનો છે, નીકળ દઉં છું.
વળી કયો હિસાબ પટાવો છે?
એ તો બાપુજી લેવડ દેવડ નો છે.
ઓભળો મારી વાત કે હું રજા ના લઉં એટલે કોઈ પગલું એવું ના ભરતા તમે, એટલે આપણે ગામમાં સાવા થાય એવું.
હા હા. ના ના, એવું પગલું નહીં ભરું બસ.
હા, એ તો કરી દઈએ બધો વળ.
હા.
દેવા તો પડે છે અંતે સૌને નડે છે, કરેલા કર્મના બદલા દેવા રે પડે છે. આવો ભૂપતજી,
ઓ બાપુજી, થોડું કોમ હતું તમારું.
શું કોમ હતું બોલો હાડો.
અરે પેલો ડાબડી મુઢો મારું કુટર લઈ ગયો છે, ખાલી કુટર લઈ આલો મને.
કૂટર લઈ જાય એમ?
ઓય.
કેમ?
અરે એને નહીં, પેલો લોઢી કપાળો બોક્સર બનીને આવ્યો પહેલવાન, એ મારો ઓળછો હેજી વેજી મારાથી કજ્જો કરી અને મારું કુટર લઈ ગયો છે. અને કુટર લઈ ગયો તો ભલે લઈ ગયો, પણ મારો ઓળછો મને ઘેરે નહીં પોરાવા દેતો, ઘેર આવી આવીને દોડાવે છે.
અલ્યા તારી, અમે તો જેમ તાકાતના ભરેલા હોય એવી રીત મારા છે ઉડી ઉડીને અમારા જોડે જ આવે છે. ખબર નહીં કે અમે ઢેસણે પડીને માફી માંગી રહેલા છો. એટલે ખૂટર મું લાવું એમ?
ઓવે.
હવે ભૂપતજી મારી વાત સાંભળો. તમે વાત કરી કે હીરો બોક્સર થઈને આવ્યો, પહેલવાન થઈને આવ્યો, બરોબર? હવે હીરો પહેલવાન છે એટલે એના મોય થોડો પાવર તો હશે ને.
ઓવે.
અને મારા મોય પાવર કેવો છે? એનાથી ડબલ.
હા ખરો,
બરોબર? હવે હું તમારો ખૂટર લેવા એના ઘેર જાઉં અને ડાબડી મૂઢો કે હીરો લોટી કપાડો કશું બોલે તો પછી મારે બે ને માથા ફોડવા પડે.
એ વાત સાચી.
હા, કારણ કે મારું મગજ તો ખરાબ જ છે, તમને ખબર છે ને.
હા.
અને તમે તૈયાર હોય, તમે જેલ ભોગવવા તૈયાર હોય તો હું હાલ તમને ખૂટર હલાવું અને બે ને માથા ફોડી નાખું, માતાની સોગન.
ના વાઘુજી, એવું ના કરાય, મને જેલની ઘણી બીક લાગે છે.
એમણે તો ખૂટર ના આવે ને ભાઈ.
હું શું કહું છું વાઘુજી, કે આનો વટલો રસ્તો કાઢો નહીં, આપણે એને માથા ફોડવા કે કોઈ નહીં, પણ તમે એના જોડે પ્રેમથી મને કુટર લઈ આલો.
હા, એટલે તારી હવે વટલો રસ્તો ચોથી કાઢું હું એ નેસ બચો તો. ભૂપતજી જો મારું મગજ ખરાબ છે અને ડાબડી મુઠો રહ્યો ને એ પાવરનો ભરેલો છે, અને એમાં એનો છોકરો તમે એમ કહો છો કે બોક્સર થઈને આવ્યો છે, એટલે પાવર તો ડબલ થયો ને.
હા હા, એ વાત સાચી છે.
એટલે હીરા દાદાગીરી તો કરવાના જ છે, અને દાદાગીરી કરી એટલે પછી હું તો માથા સિવાય છોડતો નહીં, તમને ખબર છે ને.
હા.
માતાની સોગંદ આ હાથ ગોઠેવાળી લાકડી પડી છે, હાલ ફોડી નાખું, તમારું ખૂટર લેતા આવું.
ના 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 ના, નહીં ફોડવા, નહીં ફોડવા આપણે.
ખાલી મારી જગ્યાએ તમે જેલમાં જજો.
ના ના વાઘુજી, જેલમાં નહીં જાવ મારે.
હા, એમ કહું, આપણે મગજના ખરાબ છે પાછા.
એ તો કુટર તો મારે 2500 રૂપિયાનું જ જવા પડ્યું ચાલ છે.
હા, તો પછી એવું કરો તાણી.
હા હો, હા તમે તાર શાકભાજી વાટો.
હારું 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 હારું. અલ્યા તારી, આ બાપ બેટાને જ મારા વર્ષે ગજબ કર્યો છે. મારા વર્ષે જો આ તો બધાને દોડાવવા માંડ્યા છે, અને એમાં પાછો બધાને મને હાઈલાઇટ કર્યો છે, દોડી દોડીને બધા હોય આવે છે. હવે શું કરવું, મારે થોડા દાડા હોયથી નાહી દાવું પડશે, નકર મારા શું આબરૂ જાહે. હવે આ જાજુ ની ટકે હાર્યું માથા ફોડવાનું. હવે
ઓ તારી ભૂપતજી, બીજાનો કુબો હળગાઈ અને તમે તો ઘેરે ઉભા નહીં રહેતા.
અરે બાસ્કુજી એવું નહીં.
ચમ એવું નહીં? તમે બધી વાત જાણતા હતા તોય તમે હળગતું મકાન મને ભાડે ચમ આલ્યું કો?
અરે બાસ્કુજી મારા મનમાં એવું નહીં ભલા આદમી.
અરે મનમાં એવું ના હોત તમારા છોકરાને કુટર લેવા તમે ના મેલો
અરે તમારા છોકરાને કુટર લેવા મેં એરું વિચારી નહીં મેલ્યો.
તો હું વિચારીને મેલ્યો તો?
અરે એ તો મેં કેવું વિચાર્યું તો કીધું આ ડાબડી મૂઠો મને કુટર નહીં હાલતો ત્યાં છોકરા ના દે, છોકરા જોડે માથાકૂટ નહીં કરે કે, પણ ઓનો તો મગજ નહીં, છોકરા જોડે માથાકૂટ કરી નાખી.
હા, એને મગજ નહીં પણ તમારા મગજ જબર પહોંચ્યું.
બાસ્કુજી એવું નહીં વિચાર્યું ભલા આદમી, તમે શું વાત કરો છો?
તમે બારે બાર બધું કઢવરાયું. ચમ
અરે મારા ગળાની છોકન ભાઈ, મારા મનમાં એવું હોય તો ભલા આદમી.
ચમ બધું મનમાં છે કે મારું કુટર આવી જાય અને ઝઘડો જાય બાસ્કુજી ના ઘેર.
અરે તમારે એવું હોય તો હડો તમારા છોકરાની હું માફી માંગુ ભાઈ.
હવે ભૂપતજી, અમે હા એવા નહીં કે તમારા જોડે માફી મગાવો, પણ એક તમારી જ્ઞાન ચકડી ભૂલના કારણે મારા છોકરાની જિંદગી દાવ પે લાગી ગઈ છે એનું શું?
ચમ બાસ્કુજી આવું
હવે પેલા ડાબડી મુઢે મને ચેલેન્જ આલી છે કે તમારા છોકરાને મારા છોકરા અંગાજ ગોમ વચ્ચે લડવા મેકલજો, અને જો લડવા નહીં આવે ને તો હું ઘેર આવીને ભાજી નાખો. હવે અમારે શું કરવાનું કહો?
આવું થયું છે?
ઓવે
હવે બાસ્કુજી મારી વાત સાંભળો, ઓનો એક રસ્તો છે જોરદાર.
ચમચો રસ્તો
આ ફૂમતા કાકાને ને એના પેલા લોટી કપાળાને બે ને માથે ફૂટી જાય, પણ એના માટે તમારે કાઠું થવું પડશે,
ચમચેવી રીત કાઢું થવું પડશે?
જેલ ભોગવવા.
અરે ભૂપતજી, હું જેલ ભોગવવા તૈયાર છું, પણ એનું માથું ફોડશે કોણ?
અરે સે એક મોણા વાઘુજી
પણ કોણ છે એ તો કહો. ભાગુજી એમ?
ઓય
તો ભૂપતજી મારા જેલમાં જ આવું છે.
તૈયાર છો તો હડો વાઘુજી ની.
હા, તૈયાર છું. હા, હેડો હેડો.
વાઘુજી, એ વાઘુજી
એ વળી શું છે?
વાપરો, તમારે પેલી હાથ ગોઠવાળી લાકડી લઈ રહ્યો, પેલાના માથા ફોડવા જવું છે.
હા અલ્યા તારી આ તો વળી પાછા આયા અને એમાં પાછા અંગત બાસ્કુજી આયા છે. હવે શિખર આર્યા માથા ફોડાવા આયા છે કે મારું ફોડવા આયા છે? ભૂપતજી, મારું મગજ ખરાબ છે બરોબર, અને કાર્ડ રહ્યો ને કાર્ડ એ ખાલી 2 સેકન્ડ નો જ કહેવાય. હવે હું અહીંથી જઈ અને માથા ફોડી નાખું તો પછી જેલ તો ભોગવી કે ના ભોગવી?
અરે વાઘુજી, જેલ ભોગવવા હું તૈયાર છું.
અલ્યા તારી હારે મારો છો બાસ્કુ જેલ ભોગવવા તૈયાર છે એટલે નક્કી કોક ડાયલમાં કાળું લાગે છે. બાસ્કુજી, પછી એકલી જેલ ભોગવવાની નહીં આવતી, કોર્ટના ધક્કા આવે છે, પછી પોલીસ કેસ આવે, પોલીસ પછી ઘેર આવીને ઊભી રહે, બધું કેટલું થાય.
અરે તમે તાર ચિંતા ના કરો, તમે એનું માથું ફોડીને છૂટા હોમેથી હું પોલીસ સ્ટેશન જતો રહ્યો બસ.
હવે બાસ્કુજી, તમે હોમેથી હાજર થાવો ને તો પછી જમીન તો જોહે.
અરે જમીનમાં હું આવ્યો.
તમે આવશો એમ?
હા હા, તમે તાર બધા ધક્કા હું કર્યો ભાઈ.
બાસ્કુજી, તમને એક વાત કહું?
હા કહો.
તોય મને તો છોકરા નેહાકા લાગી ગઈ.
ચમ કેવી રીતના?
તમે જેલમાં જો તો નેહાકા ના લાગી?
ના, કોઈ નહીં લાગી બસ.
હવે વાઘુજી નેહા કાકા ના લાગી, જેના છોકરા નેના હોય ને, હવે બાસ્કુજી તો છોકરો જાતે કમાયો છે, એનું નેહા કાકા લાગવાના છે. અરે જિંદગી જીવી રહ્યા છે અમે.
એટલે માથે તો ફોડાવત છે એમ ને?
ઓવે ઓવે, ફોડો બરાબર છે માથો.
ફોડાવત છે ને બાસ્કુજી, એમાં પછી ખર્ચો થાય હો.
ઓવે. અરે વીઘો વેચી માર્યો.
વીઘો વેચી મારશો એમ?
ઓવે.
બાસ્કુજી મારી વાત સાંભળો, હાલ તમે કાળમાં બોલો છો બરોબર, અને જેલમાં જાઓ નહીં એટલે બધોય કાળ ઉતરી જાય, કારણ કે એકણ ખાવાનું સારું નહીં મળે.
અરે વાઘુજી હો હારું ના મળતું બસ.
હવે હું તો જેલમાં જેલો છું, મને બધી ખબર છે. શીરો હોય ને શીરો, તો શીરો થાળીઓ ઊંધી કરે ને તો શીરો ભય ના પડે, થાળી પડી જાય. હા હા, અને ડાલ હોય ને ડાલ, ડાલ તો હાવ પોણી જેવી.
એવું હશે એમ? એ વાઘુજી, દાલ તો જવા દે સાઈડમાં, પણ જેલમાં શીરો હોય તો તો મજા જ પડી જશે કે આ બાસ્કુજીએ કદી શીરો ખાધો જ નહીં.
શીરો હોય ને.
પૂછો.
મરસું રોટલો જ ગાધો તમે.
અલ્યા તારી મારો જે બે દાડા થુવરિયાની વાડ કરીને બેઠા છે ને, નવોડી રાશી નહીં, હવે કોટા વગાડવા જ પડશે. હવે માથે તો ફોડવા જ છે એમ ને.
ઓવે ઓવે ફોડવાના છે, હેડો હાલ વાર નહીં કરવાની.
હવે જો ભૂપતજી, તમે અત્યારે બે જણા ઘેર છો અને મારે ડુંગળીનું શાક કરેલું પડ્યું બરોબર, હું ધરાઈને ખાઈને આવું આમ પછી લાકડી લઈને એના માથા ફોડું.
હા,
હા અમને ખબર છે તમે હાલ નહીં આવો, બધી ખબર છે તમારી.
ચેમ બાસ્કુજી ખબર છે એટલે?
ઓયને ઓય ઢેસણે પડીને ફૂમતા કાકા જોડે માફી માંગી છે.
કને કીધું માફી માંગી છે? કદી માફી ના માગું.
અરે મફુજીએ કીધું
માફુજીએ કીધું એમ ને, તો માફુજીને વાત ટકી નહીં.
માફી માંગી તાર તો છોડ્યા જ છે વયન.
એ એટલે વાત સાચી છે.
એ તો વળી માગી હતી વળી થોડી થોડી.
હટ માય કાંગલી, ઓ મને ગભરાઈ નાખ્યો અને મને કહે કે જેલમાં જવું પડશે ને હું માથા ફોડી નાખું. મને અમે વિશ્વાસ નતો. એટલે તે કદી નારિયેળ નહીં ફોડ્યું, માથા ફોડી બે ચોર મનું.
હા તે શું કરવા ભાઈ આબરૂ જવા દે તાણી, શું કરવા આબરૂ જવા દે અમારી?
હવે તારે ચો આબરૂ છે? અમે દારૂડિયા
હા તે દારૂડિયો હતો તોય તમે મારા જોડે ઉડી ના હતા તાણી, કોઈ બીજો ચોય નતા જ્યાં.
એટલે તારા જોડે ચમ આયા હતા? તું ભાગીને તો તું મારી એ તારી કોઈ પડી નહીં ગોમો
હા હા, એટલે હું ઓરાઈ રહું, હું ઓરાઈ રહું, એ જઉં તોય મારે ખાવું અને મારું તોય જેલમાં જવું એમ ને.
તો ગોમો હવની પહેલા તે માર ગાધી કે.
શું કરવા ભાઈ, અમારા ઝઘડામાં રસ નહીં, અમારે કશું ઝઘડા નહીં કરવા.
હા, એ તો પેલો હમે કાઠો આવ્યો છે એટલે ને ફોરાન તો જબર ખડો છે. ફૂમતા કે તો બાપડે ના ગોઠતો એકલન તું.
હા તે ડાબડી મુઠાન તો અમે દશેરા દાડા હું પાડવાનો જ છું જે કહું તાણી.
હવે તારા કોમ નહીં માય કાંગલી, ઢોકણી પોણી લઈને મરી જા ડૂબીન. તાણી આવ્યું છે માથે પોડી નાખું. એટલે તું જા કે હોયથી.
હા તે મોટા માથાડા તે શું પહાડ ઊંધો પાડ્યો છે? તું એ આવું પાડા જેવું શરીર લઈને તું એ પટીઓ મારે છે, તું કેવો લાગતો હશે તાણી? ઘેરે ઉભો રહેતો નહીં, અમે ઘર છોડીને તો નહીં નાઈ જાકી.
હા, પણ અમે તારા કોઈ જૂઠું જ નહીં બોલ્યા કે તું તો જૂઠું બોલે છે.
ના ના, હા તે અમાર જોડે બધા દોડી દોડી ના આવે એટલે અમને થોડો પાવર હોય કે ના હોય પછી.
હવે પાવરમાં પાવરમાં મરી જાય તાણી. હેડો બાસ્કુજી.
આયા સી.
અને વાઘુજી તમને ખબર ના હોય ને તો કહી દઉં, મેં તો એને હંગા લડવાની ચેલેન્જ લઈ લીધી છે.
હા તો મને લાગે નોરતામાં મરી જવાનો ઈરાદો છે એમ ને. પેલો પાડા જેવો છે, આમ પટકશે ને તો મહી નાખશે,
એટલે મારે નહીં લડવાનું, મારા છોકરાને લડવાનું છે.
તો છોકરાના હાથ પગ ભગાવાશે એમ ને.
ના મારો છોકરો પાછો નહીં પડે વાઘુજી.
હા હા, એ તો હવે જોવા છે ચિયો પાછો પડે એમ.
આ તો ખાલી આજ મફુજી એને સમજાવવા જ્યાં છે, નહીં સમજો ને તો ઝઘડો પાકો છે.
હા તે ઝઘડો થાય કેજો, અમે જોવા આવશો તાણી.
હા તમે જોવા જ આવશો, તગાલા જોવા જ આવશો તમે. હેડો બાબાજી.
તાણી
હે કાકા, તમને શું લાગે છે કે બાસ્કુજી આવશે?
હે બાસ્કુજી આવશે અને નહીં આવે ને તો માર્યા તો ભલે આપણે બે જણા અહીંયાના ઘેર જા, બરાબર છે?
હા,
અને ઘેર જાય તું એના છોકરાને ભાગજે, કને ભાવડાને, અને ભાવડાને તું ભાગજે અને બાસ્કુડાને હું પટાયો, બરાબર છે?
અરે કાકા, ફેટ ભેગો તો હા ગાડી નાખો હું.
હા, એક ફેટ ભેગો તો એનો હા નીકળી જાવ તો.
કાકા ઓમ તાકો, હું શું કહું છું, આ ભૂપતજી કુટલ લેવા આવશે?
હા હે, ભૂપતજી કુટલ લેવા આવશે અને મારે તો ભલે કદાચ નહીં આવે ને ભૂપતજી કુટલ લેવા તો આ કુટલ છે ને કબાડી ખોના મારી દેવા, અને કબાડી ખોના મારીને અને પછી એ મોટા માથાને તો નહીં છોડવાનો.
હા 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 કાકા, ચાલુ રાખો. કાકા તમે તો રાજી દો, કશો વાંધો નહીં.
હે,
આવ
તમ લોહી કઈડા છે
લોહી નથી કરતું, લોહી નહીં.
અંતાળા શું છે?
એ ટ્રેનિંગ છે મફુજી, ટ્રેનિંગ.
શની ટ્રેનિંગ આલો છો?
મારા છોકરાને બોડીગાર્ડની ટ્રેનિંગ આલું છું, લડવાની ટ્રેનિંગ આલું છું.
હે, તો પછી સરહદ ઉપર લડવા જાય એવી ટ્રેનિંગ આલો કે આ ગોમ હોમ લડે એવી ટ્રેનિંગ શું કેમ આલો છો?
શું કરવા? હા, ગોમત લડાવવાનો છે તાણી, અને એ બાતકુડાના છોકરા આગળ. હા,
હા, એટલે ગોમના કૂતરો ગોમ જ કરડે એમ ને.
કાકા, આ કૂતરો કોણ?
કુદરતી
હવે એ તો લાગુ પડે આને વટથી, બાકી આ તો કહેવત જ છે.
મફુજી થોડુંક દોડે દોડે બોલવાનું હોય, ને કે આ કહેવત વર્તી તમને જ લાગુ પડશે.
ચી રીતના?
ચી રીતના એમ?
હા,
એટલે તમે વાંકણ આયા છો એટલે તમારે વર્તું હાજુ જવાનું છે.
હવે ભૂમતા કાકા હભળો મારી વાત કે હું આ બોલ્યો નહીં, મજાકમાં જ બોલ્યો છું, બરાબર? બાકી હું તમને સમજાવવા માટે આવ્યો છું. બાસ્કુજી મારા ઘેર આવ્યા હતા ને લડવાનું કહેતા હતા. હવે ગોમ વચ્ચે આપણે ઘર ઘરના લડન ગોમ ગોમના લડન તો સારું ના લાગે.
ના મફુજી ના, લડવાનું તો છે જ, અને બાતકુને ભાગવાનો છે અને બાતકુના છોકરાને ભાગવાનો છે.
હવે ભૂમતા કાકા કદાચ તમારો છોકરો ભાગે કો તો બાસ્કુજીનો છોકરો ભાગે, પણ છોકરા તો આપણા ગોમ ના કે. તો હેજી વેજી તમે શું કેમ ઊંધી ઉકલી છે?
ઉકલી છે અને ઊંધું કરવાનું જ છે હવે. હવે
હે, ઓભળો મારી વાત કે તમારા છોકરાને મજૂરી કરાવે ને તો ચોક 20 વીઘા ભાગ રાખો.
એટલે તમે આમાં હવે કહેવા શું માંગો છો મને કહો.
આ લડાઈ આટલે બંધ કરો તમે એમ કહેવા આવ્યો છું હું.
એવું એમ?
ઓવે
હવે મારી આ ચોપડો, હવે તમે વાકણથી એક શબ્દ બોલ્યા વગર અને નીકળી જાઓ સુખ શાંતિ.
હા,
હવે નકર તમારો છોકરો બોલાવવો પડશે, પેલો માઈક આંગલી છોકરો, અને મારા છોકરા હમે લડાવવો પડશે.
ફૂમતા કાકા, મારો છોકરો માઈક આંગલી છે.
હવે
મારો છોકરો હાલ ભણા છે. શાનું ભણા છે? મિલિટરી નું ભણા છે. દેશની સેવા માટે મેલવાનો છે. આ નહીં માઈક આંગલી નહીં, કોના જેવો નહીં મૂર્ખો.
અરે ગમે તે હોય, વાત કરો છો તે હોય તો છે ને તાકાત ઓળખે તાકાત.
કાકા,
તાકાત વાળો છે પણ મગજ તો આને ભૂંડનું છે.
કાકા મને મૂર્ખો કીધું.
શાંતિરાજ, શાંતિરાજ.
આ શકલ તો જોવો તમે, એની ભૂંડ જેવી છે અને મારા છોકરાની શકલ જોઈ છે, ઉગતા સંદર્ભમાં જેવી છે.
આ એ ગમે તે હોય, હવે આ મેટરમાંથી તમે સુખ શાંતિ નીકળી જાજો, નકર તમારા હાથ પગ ભઈ જાય.
ફૂમતા કાકા રીસ અડી, ખોટું લાગ્યું?
હવે
અરે હું તો આવું છું,
યા તારી આ મણને મારે શું સમજવું?
ટેવ છે મારા હવાની. ફૂમતા કાકા ખોટું ના લગાડતા, હું તો સમાધાન કરવા માટે જ આવ્યો છું.
મફુજી, મારે સમાધાન નહીં કરવાનું, નહીં કરવાનું સમાધાન.
હા ફૂમતા કાકા, હવે ગોમના ગોમના છોકરા ગોમો ગોમો લડે તો આબરૂ આપણા ગોમની જાય, બહારના બધા રાજી થોય.
ના, આબરૂ મારી તો નહીં જાય, આબરૂ જાય બાસ્કુડાની, કારણ કે બાસ્કુના છોકરાને મારો છોકરો મારશે.
ફૂમતા કાકા કોઈને નહીં મારવા, અભળો મારી વાત કે બાસ્કુજીના હાટાની માફી બે હાથ જોડીને હું માગું, આ વાત આટલે પડતી નાખો.
એવું એમ?
ઓય
બરાબર. બાસ્કુન છોકરાને હવે નહીં મારું એમ ને?
હા
કચ્છો તો નહીં. લાલ મફુજીના છોકરા આગળ તું લડવા તૈયાર થઈ જાય હવે, અને બોલાવો તમારા માયકાની છોકરાને હવે વાકણ હેડો, અને તમને ચેલેન્જ કરું છું હું હવે. હા,
ફૂમતા કાકા, હું હાથ જોડ્યા સમાધાન કરવા આવ્યો છું.
ના, સમાધાન તો નહીં થાય, સમાધાન નહીં થાય.
હા
એક આધાને તમારે લડવા જ મેળવો જ પડશે.
હવે નકે છે ને તમે આવો મારા છોકરા આગળ.
લડવું જ છે, નક્કી કરી નાખ્યું.
ઓવે હા, ફાઇનલ.
નક્કી નક્કી.
ફૂમતા કાકા હજુ વિચારવાની વસ્તુ છે,
ના ના મફુજી, ઈટાળી બીજા ઈ આની
વિચાર એ બીજા વાહના નહીં, એવું કેવું છે તમારે?
આની
લડાઈ લડવી જ છે.
યાદ જ છે.
ફૂમતા કાકા હવે આરી લડાઈ લડાય, ગોમ વચ્ચે લડાય, પણ જમ તેમ નહીં લડાય.
હા હા, આની લે
અખાડા રચા હે હવે,
આજે કથો તો નહીં રતો રતો
ગોમ વચ્ચે અખાડો રચા હે ને એમાં બાસ્કુજીનો છોકરો આવશે લડવા વાના હોમે.
ચાણી ચાણી
હા અરે બે દાડા ચીડ.
બે દાળ ચેડ ને.
હા
હા તો બોલ્યા છો તો વર રાખજો હવે.
અરે બોલ્યો એટલે વાર્તા થઈ ગઈ પૂરી.
અને જો એ નહીં આવે તો હું તમારા ઘેર આવીને ઉભો રહ્યો હવે.
કશો વાંધો નહીં, દાડે હું લડી લે,
અને એ દાડે છે ને ચમન ભાજી નાખશે મારો છોકરો.
તમારો છોકરો મને બાજી નાખશે.
હવે.
હવે ભૂમતા કાકા અભળો મારી વાત, તમને સમજાવવાની મેં ઘણી કોશિશ કરી પણ તમે સમજવા તૈયાર નહીં. અને ખરેખર હવે પોણી છે પાળી બહાર નીકળી ગયું છે. કનો છોકરો કને ભાજી નાખશે ને એ તો અખાડામાં આવી જાય, હવે અખાડામાં ખબર પડી જાય.
હા, મારું પોંથો પાટણ. હા.